અકોટા દિનેશ મિલ પાસેનું આ ગરનાળું છે. વરસાદ પડે અને આ ગરનાળાના મીડિયાના માધ્યમથી તમને દ્રશ્ય ના દેખાય એ અશક્ય વસ્તુ છે. આજે અત્યારે આપણે જોઈએ કે માત્ર અડધો કલાક કલાકનો વરસાદ પડ્યો હશે અને એમાં આ કેટલા ભયાનક દ્રશ્યો અહીંયાના છે. આ જગ્યા ઉપર વારંવાર અમારા દ્વારા રજૂઆત કરવામાં આવે છે, તંત્રને રજૂઆત કરવામાં આવે છે કે આ જગ્યા માટે વ્યવસ્થિત કામગીરી કરાવો. અત્યારે તમે જુઓ કે આ જે બાજુમાંથી જે નહેર જઈ રહી છે એ નહેરની પણ અત્યારે તૂટી ગઈ છે અને ટોટલ ડેમેજ થઈ ગઈ છે. વારંવાર અમારા દ્વારા કહેવામાં આવે છે કે આ જગ્યાએ બેરિકેડિંગ મૂકો. અત્યારે કોઈ બી અહીંયાથી પસાર થાય, એટલો ભયાનક પાણીનો ફ્લો છે કે કોઈ બી અહીંયાથી પસાર થાય તો એ તણાઈને ડાયરેક્ટલી એ નહેરમાં જતા રહે અને એમનું મૃત્યુ થઈ જાય. આ એ પ્રકારની અહીંયા સ્થિતિ દર વખતે સર્જાય છે. વારંવાર અમારી રજૂઆત બાદ પણ આ જાડી ચામડીના લોકો જે તંત્રમાં બેઠા છે એ લોકોને પેટનું પાણી નથી હલી રહ્યું અને કોઈ જાતનો અહીંયા કામગીરી કરવામાં આવતી નથી. મારું આ નમ્ર વિનંતી છે આપના માધ્યમથી કે તાત્કાલિક ધોરણે આ જગ્યાનું કામ કરવામાં આવે, નહીં તો અમે આંદોલન સ્વરૂપે આ જગ્યા માટે આંદોલન સ્વરૂપે અમે તમારી ઓફિસોમાં આવીશું અને આંદોલન કરીશું. મારું નામ છે ચિરાગ શાહ.